ગુજરાતમાં લોકસભા ચૂંટણીમાં બે મોટા ટ્વિસ્ટ. લોકસભા ચૂંટણીમાં વડોદરા બેઠક પરના ભાજપના ઉમેદવાર રંજનબેન ભટ્ટ અને સાબરકાંઠા બેઠક પર ભાજપના ઉમેદવાર ભીખાજી ઠાકોરે ચૂંટણી ન લડવાની કરી જાહેરાત. સોશિયલ મીડિયા પર અંગત કારણોસર ચૂંટણી લડવા દર્શાવી અનિચ્છા. અમદાવાદ જિલ્લામાં ચૂંટણી કામગીરીમાં ફરજ બજાવતા કર્મચારીઓ, અધિકારીઓ, સુરક્ષા દળો તથા ખાનગી વ્યક્તિઓને અપાશે કેશલેસ તબીબી સારવાર. જિલ્લા ચૂંટણી દ્વારા અમદાવાદની બે હોસ્પિટલ સાથે એમઓયુ કરાયા સંપન્ન. ચૂંટણી જાહેરાતથી ચૂંટણી પરિણામ જાહેર થાય ત્યાં સુધી સમયગાળા દરમિયાન મળશે કેશલેસ સારવાર. લોકસભા ચૂંટણીને ધ્યાનમાં લઈને રાજ્યમાં ચૂંટણી પંચે સોશિયલ મીડિયા પર રાખશે ચાંપતી નજર. ગાંધીનગર ખાતે 12 કર્મચારીઓ સોશિયલ મીડિયા પર રાખી રહ્યા છે નજર. સાયબર ક્રાઇમની પણ લેવાઈ રહી છે મદદ. મીડિયામાં અપપ્રચાર કે અફવા ફેલાવનારાઓ સામે લેવાશે કડક પગલાં. આજે ભાજપની કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠક. ઉત્તર પ્રદેશની બાકી રહેલી 24 લોકસભા બેઠકો માટે ઉમેદવારોના નામની થઈ શકે છે જાહેરાત. કોંગ્રેસે સ્ટાર પ્રચારકોના ચૂંટણી પ્રવાસ માટે 2 સભ્યોની બનાવી કમિટી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ભૂતાનના સફળ પ્રવાસ બાદ સ્વદેશ આવવા થયા રવાના. પ્રધાનમંત્રીએ થિમ્પુમાં ભારતની સહાયથી નિર્મિત માતૃ અને શિશુ હોસ્પિટલનું કર્યું ઉદ્ઘાટન. PM મોદીએ ભૂતાનને 10,000 કરોડની સહાયની કરી જાહેરાત. રશિયાની રાજધાની મોસ્કોમાં આતંકી હુમલો, 70 લોકોના મોત, 100થી વધુ લોકો ઘાયલ. ઇસ્લામિક સ્ટેટે લીધી હુમલાની જવાબદારી. ભારત, ઇટલી, ફ્રાન્સ, સ્પેન, જર્મનીએ ઘટનાની કરી નિંદા. તો PM મોદીએ હુમલાની નિંદા કરતા કહ્યું કે દુઃખની આ ઘડીમાં ભારત રશિયાની સાથે. આગામી દિવસોમાં પરંપરાગત ચિકિત્સા પદ્ધતિમાં એઆઈની લેવાશે મદદ. જામનગરમાં ડબ્લ્યુએચઓની યોજાઈ બેઠક. બેઠકમાં 31 દેશોના 65 નિષ્ણાંતોએ લીધો ભાગ. હવે અમેરિકામાં વસતા ભારતીયોને મળી રહેશે અમૂલ દૂધનો સ્વાદ. ગુજરાત મિલ્ક માર્કેટ ફેડરેશન દ્વારા અમેરિકામાં મિશિગન સ્ટેટની ડેરી સાથે થયા એમઓયુ. અહીંથી દૂધનું પેકેજિંગ કરી મોકલાશે અમેરિકા. નવસારી માનવ કલ્યાણ ટ્રસ્ટની શાળામાં દિવ્યાંગ બાળકોને ભણતર સાથે અપાઈ રહી છે ગણતરની તાલીમ. દિવ્યાંગ બાળકોને શિક્ષણ સાથે જીવન નિર્વાહના અપાઈ રહ્યા છે પાઠ. આ દિવ્યાંગ બાળકો દુનિયાના વિવિધ ખૂણે જઈ સ્પોર્ટ્સ કક્ષાએ નવસારી જિલ્લાનું નામ કરી ચૂક્યા છે રોશન.